સર્વ હરિભક્તોને જય શ્રી રામકબીર. ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સૂર્યના પ્રથમ કિરણથી જ આપ સર્વના જીવનની અંદર ખૂબ જ ઉન્નતિ અને ઉત્સાહ ભરેલો રહે, ભક્તિભાવ માટે એક સુંદર ધૂનનું નિર્માણ આપણા જ ઉદાર ધર્મના રત્ન સમાન vaishaliben bhagat canada અને કૌશિકભાઈ ભોજક કડી એમના સ્વરમાં ખૂબ જ સુંદર ધૂનનું નિર્માણ કર્યું છે. આપણા સર્વના જીવનની અંદર એનાથી ખૂબ જ ઉન્નતિ અને ધર્મ પ્રત્યેની ભાવના જાગે એવી ભાવના સાથે શબ્દ જ બ્રહ્મ છે. શબ્દ થકી જ આપણા જીવનની અંદર ભક્તિભાવ અને મન શુદ્ધ થાય છે. મન શુદ્ધ થાય, તન શુદ્ધ થાય એટલા માટે નિર્માણ કર્યું છે. સર્વને જય શ્રી રામકબીર, જય શ્રી રામકબીર, જય શ્રી રામકબીર.